એ પહેલું સાંભળ ને, આ છે ને, આ મારા ફોનમાં જો ને કે અવાજ નથી આવતો, સાઉન્ડ નથી આવતો આ ઇયરફોનમાં.
લાવ લાવ લાવ.
એટલે આજે હમણાં સવારે આવતો હતો ને, તો સવારે નીકળ્યો ને તો એક કૂતરું.
હા.
કાકી, ઇયરફોન તમે હમણાં જ લીધા છે એવું છે?
ના ના, આ તો ક્યારના છે, જો ને, પણ કંઈક સાઉન્ડ નથી આવતો. હા, તમે શું કહેતા હતા?
એટલે આજે સવારે આવતો હતો ને તો એક કૂતરું.
આ છે ને ઓલવેઝ આ ઇયરફોન નું આ જ હોય છે કાકી, એક સાઈડ તમારી બગડી જ ગઈ હશે મને લાગે છે.
ખબર નહીં યાર, જો ને એક મિનિટ ઉપર. હા, તમે શું કહેતા હતા?
આજે સવારે આવતો હતો ને તો એક કૂતરું.
આ દર 3 મહિને છે ને કાકી, ઇયરફોન બગડી જ જાય છે મને એવું લાગે છે.
અરે તું હવે એક મિનિટ ચૂપ રે, મને આ કૂતરાની વાત સાંભળી લેવા દે.
હે?
શું?
હું બોલી તું?
કૂતરાની વાત સાંભળી લેવા દે એમ.
એટલે?
શું એટલે?
શું થયું કાકા તમને?
ના, એમ નહીં, આ શું બોલી?
કૂતરાની વાત સાંભળી લેવા દે એમ.
એટલે શું થયું?
શું?
લા, તું ના સમજી?
શું ના વળી?
શું થયું કાકા?
ના, મેં આ શું બોલી? કૂતરાની વાત સાંભળી લે દે એટલે શું?
એટલે એ જ કે તમે કોઈ કૂતરાની હમણાં વાત કરતા હતા ને, એ પતાવી દો એમ.
સાચે તું એ રીતે એ સેન્સમાં બોલી?
હા વળી, કેમ, તમે શું સમજ્યા?
એટલે તમે ખરેખર ના સમજ્યા?
ના કાકા, શું તમે શું સમજે એ સમજાવો.
ના ના ના, આ કઈ સમજાવવા જેવું નહીં.
ના ના, બોલો ને.
નાલી ના, આમાં તો પછી હું, તમે ખરેખર એ રીતે બોલ્યા?
અલા હા.
યાર, ખરું થઈ કે મને આ તો મારા વિચારો બહુ ખરાબ થઈ ગયા છે.
હે, આ શું કર્યું?
અરે, મારા વિચારો બહુ ખરાબ થઈ ગયા એમ. એટલે.